મિત્રો, આ વાત છે અજયની, એક એવા યુવાનની જે જીવનના સંકટોથી ત્રસ્ત હતો. સફળતા મેળવવા માટે તેણે ઘણું કર્યું, પણ હંમેશા નિષ્ફળતા અને સંકટોનો સામનો કરવો પડતો. એક દિવસ નિરાશ થઈને તે એક પ્રાચીન શિવ મંદિર પહોંચ્યો, જ્યાં એક વૃદ્ધ સાધુએ તેને પાંચ પવિત્ર કાર્યો વિશે જણાવ્યું, જે મહાશિવરાત્રિ પર કરવાથી જીવનમાં ધન, શાંતિ અને સમૃદ્ધિ સુનિશ્ચિત થાય છે. શું હતા એ પાંચ પવિત્ર કાર્યો અને શું મહાદેવની કૃપાથી અજયનું જીવન બદલાઈ ગયું? આજે તમે પણ આ જાણશો. મિત્રો, રાત્રિનો સમય હતો. ભાદરવા માસની ઠંડી હળવેથી વંટોળાઈ રહી હતી. એક નાનું ગામ શિવપુર હતું. ગામના એક પ્રાચીન અને ભવ્ય મંદિરમાં શાંતિનો માહોલ છવાયેલો હતો. મંદિરમાં ટમટમતા દીવા અને ધૂપની સુગંધ ભક્તિભાવને ઊંડો કરતી હતી. શિવલિંગ પર સતત ગંગાજળનો અભિષેક થઈ રહ્યો હતો અને તેમાં પડતી દીવા અને ચાંદનીની આછો પ્રકાશ મંદિરના દિવાલો પર ત્રિવેદી છાયાઓ પેદા કરી રહી હતી. ભક્તો શિવતાંડવ સ્તોત્રનો જપ કરી રહ્યા હતા. આ હર્ષ અને ભક્તિના માહોલ વચ્ચે એક યુવાન એકલો શાંત વિચારોમાં બેઠો હતો. આ યુવાનનું નામ અજય હતું. તે લગભગ ત્રીસ વર્ષનો હતો. સામાન્ય પરિવારમાંથી આવ્યો હતો. જીવનમાં ઘણી મહેનત કરવા છતાં સફળતા તેના ભાગ્યમાં ન હતી. રોજગારીની અસફળતા, ધંધાનું નુકસાન અને પરિવારમાં વ્યાપતા વિવાદોથી તે ત્રસ્ત હતો. તેને લાગતું હતું કે સખત મહેનત છતાં શાંતિ અને સુખ તેના જીવનમાંથી ગુમ થઈ ચૂક્યા છે. આજે પણ તે મંદિરમાં આવ્યો હતો, આશા સાથે કે કદાચ શિવજી તેની વ્યથા સાંભળશે. તે શિવલિંગની સામે બેઠો, તેની આંખો થાક અને નિરાશાથી ભરાઈ ગઈ. અજયે એક ઊંડી શ્વાસ ભરી અને શિવલિંગ સમક્ષ માથું ટેકવી દીધું. હે ભોળેનાથ, હું કેટલાય વર્ષોથી તમારું નામ જપું છું, તારી ભક્તિ કરું છું, શિવરાત્રીનો ઉપવાસ રાખું છું, છતાં અને મારી પર તારી કૃપા કેમ નથી? મારા ધંધામાં હંમેશા નુકસાન કેમ થાય છે? મારા ઘરનું વાતાવરણ શાંતિમય કેમ નથી? શું હું તારી ભક્તિ માટે અયોગ્ય છું? તેની આંખોમાં અશ્રુ આવી ગયા. તે એક ટૂંક ચૂપચાપ શિવલિંગની સામે પ્રાર્થનામાં લીન રહ્યો. ત્યાં જ પાછળથી એક શાંત અને ગૂંજતા અવાજ સંભળાયો, બેટા, તું એટલો દુખી કેમ છે? શિવભક્તે કદી નિરાશ થવું જોઈએ નહીં. અજય ચોંકી ગયો. તેણે પાછળ જોયું, ત્યાં મંદિરના એક ખૂણામાં એક વૃદ્ધ સાધુ શ્વેત વસ્ત્રોમાં બેઠા હતા. તેમની આંખોમાં દયાળુ તેજ હતું, જાણે કે તેઓ જાણતા હતા કે અજયની અંદર શું સંઘર્ષ ચાલી રહ્યો છે.
અજય દોડીને તેમના પાસે ગયો. બાપુજી, હું શિવજીની ભક્તિ કરું છું. દર મહિને શિવરાત્રિનું વ્રત રાખું છું. શિવલિંગ પર જળ અર્પણ કરું છું. છતાં અને મારા જીવનમાં શાંતિ કેમ નથી? અજયના અવાજમાં અકળામણ અને ભક્તિ બંને ઝલકતા હતા. સાધુએ હળવી મૃદુ સ્મિત સાથે અજયના માથા પર હાથ મૂક્યો. મહાશિવરાત્રિ માત્ર એક વ્રત નથી, બેટા. એ દિવ્ય રાત્રિ છે, જ્યાં શિવજી પોતે જાગે છે. પણ શિવજીની કૃપા માત્ર જળ ચડાવવાથી નહીં, સત્ય હૃદયથી ભક્તિ, સત્કર્મ અને શિવતત્વમાં સમર્પણથી મળે. અજય થોડો વિચારમાં પડી ગયો. તો શું કરવું જોઈએ, બાપુજી? હું શિવજીની કૃપા કેવી રીતે પ્રાપ્ત કરી શકું? સાધુએ એક લાંબી શ્વાસ ભરી અને ગૂંજતા અવાજે કહ્યું, મહાશિવરાત્રિએ આ પાંચ પવિત્ર કાર્યો કરજે. તારા જીવનમાંથી અંધકાર દૂર થઈ જશે, તને ધન, શાંતિ અને સુખ મળશે. અજયની આંખોમાં આશાની ચમક આવી. કઈ પાંચ પવિત્ર કાર્યો, બાપુજી? શું એથી મારું જીવન બદલાઈ જશે? સાધુએ મુસ્કુરાવીને અજયની તરફ જોયું. આ પાંચ પવિત્ર કાર્યો શિવજીના સનાતન આશીર્વાદ છે. જે ભક્ત તેને શ્રદ્ધાપૂર્વક કરે, તેને શિવજીનો આશીર્વાદ મળે. મિત્રો, આ શબ્દો સાથે સાધુએ પાંચ પવિત્ર કાર્યો વિશે ઊંડાણપૂર્વક સમજાવવાનું શરૂ કર્યું. પહેલું કાર્ય છે શિવલિંગ પર ગંગાજળ, દૂધ અને મધ અર્પણ કરવાનું મહાત્મ્ય અનાદિકાળથી શિવભક્તિમાં મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જ્યારે ભક્ત શ્રદ્ધાપૂર્વક આ ત્રણેય વસ્તુઓ શિવલિંગ પર ચઢાવે છે, ત્યારે તે માત્ર એક ધાર્મિક ક્રિયા નહીં, પણ જીવનમાં પવિત્રતા, શાંતિ અને સમૃદ્ધિ લાવવાનું એક માર્ગદર્શન પણ હોય છે. મંદિરમાં ભક્તોની ભીડ હતી અને શિવતાંડવ સ્તોત્રની ગુંજતી ધૂનના વચ્ચે અજય શિવલિંગની સામે ઊભો હતો. તેના હાથમાં એક તાંબાનું લોટું હતું, જેમાં ગંગાજળ ભરેલું હતું. તેણે સાધુના શબ્દો યાદ કર્યા, શિવલિંગ પર ગંગાજળ અર્પણ કરવાથી જીવનના બધા પાપો ધોવાઈ જાય છે અને મન પવિત્ર બને છે. આ વિચાર સાથે અજયે ધીમે ધીમે ગંગાજળ શિવલિંગ પર અર્પણ કર્યું. પાણી શિવલિંગ પર વહી ગયું અને નર્મદાશિલાની ચાંદલ પર ટપકવા લાગ્યું. એક ક્ષણ માટે તેને લાગ્યું કે તેના જીવનની બધી નકારાત્મકતા આ જળ સાથે વહેતી જાય છે. તેની અંદર એક શાંત ઉર્જાનો પ્રવાહ આવ્યો અને મન હળવું લાગવા લાગ્યું. ગંગાજળના અભિષેક પછી અજયે એક તાંબાના પાત્રમાં શુદ્ધ દૂધ ભરી લીધું. સાધુએ સમજાવ્યું હતું કે દૂધ અર્પણ કરવાથી શાંત અને ધીરજભર્યું જીવન મળે છે. શિવજીને દૂધ શાંત અને પવિત્રતાનું પ્રતીક છે અને જે ભક્ત તેને અર્પિત કરે છે તેના જીવનમાં શાંતિ આવે છે.
અજયે શ્રદ્ધાપૂર્વક શિવલિંગ પર દૂધ અર્પણ કર્યું. શિવલિંગ પર સફેદ દૂધનો પ્રવાહ વહી રહ્યો હતો અને મંદિરના વાતાવરણમાં એક અનોખી પવિત્રતા છવાઈ ગઈ હતી. અજયને લાગ્યું કે તેના હૃદયની બધી વ્યથા, તણાવ અને દુઃખ એક ક્ષણે ઓગળી રહ્યું છે. ત્યાં હાજર સાધુએ હવે મધના મહત્વ વિશે સમજાવવાનું શરૂ કર્યું. મધ શિવજી માટે અત્યંત પ્રિય છે. મધ જીવનમાં મીઠાશ લાવે છે, વાણી મધુર બને છે અને સંબંધોમાં પવિત્રતા અને પ્રેમ આવે છે. જે ભક્ત શ્રદ્ધાપૂર્વક મધનો અભિષેક કરે છે તેને શિવજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. અજયે એક નાની ચમચી ભરીને મધ શિવલિંગ પર અર્પિત કર્યું. મધ શિવલિંગ પર હળવે વહેવા લાગ્યું અને અજયના હૃદયમાં એક ઊંડો શાંત ભાવ પ્રગટાયો. તેને લાગ્યું કે શિવજી તેની ભક્તિથી પ્રસન્ન થઈ રહ્યા છે. શિવલિંગ પર ગંગાજળ, દૂધ અને મધ અર્પણ કરીને અજયને શાંતિ, પવિત્રતા અને અનુકૂળ ઉર્જાનો અનુભવ થવા લાગ્યો. આ પ્રક્રિયાથી માત્ર શિવજીની કૃપા જ નહીં, પરંતુ પોતાનો આત્મિક શૌર્ય અને શ્રદ્ધા પણ મજબૂત થાય છે. શિવરાત્રિના આ પવિત્ર અવસરે અજય શિવજીના આશીર્વાદ મેળવવા માટે તૈયાર હતો અને તેની અંદર એક નવી આશાની જ્યોતિ પ્રગટાઈ હતી. શિવલિંગ પર ગંગાજળ, દૂધ અને મધ અર્પણ કર્યા પછી અજય થોડો શાંત અને હળવો અનુભવતો હતો. તેની અંદર ભક્તિની ઉર્જા પ્રબળ થઈ રહી હતી, પરંતુ એ હજુ પણ વિચારી રહ્યો હતો કે શિવજીની પૂર્ણ કૃપા કેવી રીતે પ્રાપ્ત થાય. સાધુએ તેની સ્થિતિને સમજી અને હળવી સ્મિત બીજું કાર્ય કહ્યું, બેટા, હવે તું ઓમ નમઃ શિવાય નો એકસો આઠ વાર જપ કર. આ માત્ર મંત્ર જ નથી, પણ એક દિવ્ય તત્વ છે જે તારા જીવનના બધા વિઘ્નો દૂર કરી શકે છે. સાધુના આ શબ્દો સાંભળીને અજય શિવલિંગની સામે જમીન પર પડેલા કાશ્મીરી ગાલીચે નિમિષભર બેઠો. મંદિરની હવા પહેલા કરતા વધુ શાંત લાગતી હતી અને વાતાવરણમાં એક વિશિષ્ટ શક્તિ પ્રવર્તતી હતી. તેનાથી થોડે દૂર કેટલાક ભક્તો પણ બેઠા હતા અને ધીમે ધીમે ઓમ નમઃ શિવાય નો જપ કરવા લાગ્યા. ઓમ નમઃ શિવાય આ મહામંત્ર છે જે શિવજીના પાંચ તત્વોને આવરી લે છે: પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ અને આકાશ. આ મંત્રનો જપ કરવાથી જીવનમાં સંતુલન, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. અજયે પોતાની આંખો બંધ કરી, શ્વાસ ઊંડો લીધો અને પ્રથમ વખત શ્રદ્ધાપૂર્વક મંત્ર જપવાનું શરૂ કર્યું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હળવા અવાજે શરૂ કરેલો જપ થોડા સમય પછી ગુંજી ઉઠ્યો. દરેક મંત્ર સાથે તેનો શ્વાસ ગાઢ થતો ગયો અને મનની અંદર એક અનોખી શાંતિ પ્રસરી ગઈ. મંદિરમાં રહેલા ભક્તોએ પણ તેની સાથે જપ શરૂ કર્યો અને આખું વાતાવરણ એક દિવ્ય ઉર્જાથી પ્રભાસિત થઈ ગયું. આ જપ માત્ર એક મંત્ર ન હતો, પણ જાણે શિવજી સાથે સીધો સંવાદ હતો.
દરેક વાર ઓમ નમઃ શિવાય ઉચ્ચારતા અજયને લાગતું કે તેનો મનનો ભાર ઓગળી રહ્યો છે. સમય જતાં તેને લાગ્યું કે એ મંત્ર માત્ર અવાજ નથી, પણ એક શક્તિ છે, જેની ગૂંજ તેની અંદરથી ઉઠી રહી છે. ઓમની ધૂન બ્રહ્માંડની અનહત નાદ સાથે જોડાતી હોય એવું અનુભવ થવા લાગ્યું અને નમઃ શિવાય નો દરેક ઉચ્ચારણ જાણે કે તેને શિવત્વ તરફ લઈ જતો હતો. જેમ જેમ જપ આગળ વધતો ગયો, તેમ તેમ અજયની અંદર એક નવો વિશ્વાસ અને ઉર્જા ઉપજવા લાગી. દર એકવીસ મંત્ર પછી તે વધુ એકાગ્રતાથી મંત્રનું સ્મરણ કરતો ગયો. જ્યારે એકસો આઠ વાર જપ પૂર્ણ થયો, ત્યારે તે સંપૂર્ણ રીતે શાંત અને ઉર્જાવાન અનુભવતો હતો. તે જાણતો હતો કે શિવજીની કૃપા પ્રાપ્ત કરવાનો આ એક સીધો માર્ગ છે. સાધુએ અજયની તરફ જોઈને કહ્યું, બેટા, આ મંત્ર જ તારી દરેક સમસ્યાનો ઉકેલ છે. દરરોજ આ જપ કર અને તારા જીવનમાં શિવજીના આશીર્વાદની અવિરત વર્ષા થશે. અજયના હૃદયમાં વિશ્વાસ પ્રગટાયો. આજે તેને સમજાયું કે શિવભક્તિ માત્ર ઉપવાસ અને વિધિઓમાં જ નથી, પણ એકાગ્રતા અને અંતર્મનના શાંતિમાં પણ છે. આજથી તે ઓમ નમઃ શિવાય ના જપને પોતાના જીવનનો એક ભાગ બનાવવાનો સંકલ્પ કરે છે. મિત્રો, શિવલિંગ પર અભિષેક અને મંત્ર જપ કર્યા પછી અજયની અંદર ભક્તિની ઉર્જા વધુ પ્રબળ બની હતી. તેમ છતાં તે હજુ પણ વિચારતો હતો કે શું હવે તે મહાદેવની સંપૂર્ણ કૃપા પ્રાપ્ત કરી શક્યો? ત્યારે તેની યાદમાં એક પ્રશ્ન ઊભો થયો, મહાદેવ માત્ર પૂજા અને ઉપવાસથી પ્રસન્ન થાય છે કે શું? અચાનક મંદિરના પ્રવેશદ્વાર પાસે બેઠેલા એક સાધુના શબ્દો તેને યાદ આવ્યા, ભક્તિ ત્યારે પૂર્ણ થાય જ્યારે તું ભૂખ્યા અને જરૂરિયાતમંદ લોકોની સેવા કરે. શિવજી ભોળાનાથ છે અને જે ભક્ત સેવા દ્વારા તેમની કૃપા મેળવવાનો પ્રયાસ કરે છે તે જીવનભર ધન, સુખ અને શાંતિ પામે છે. આ વિચાર તેના હૃદયમાં ઊંડે ઉતરી ગયો. તેણે મંદિરમાં ચડાવાયેલ પ્રસાદ અને ભોજન એકત્ર કર્યું અને મંદિરની બહાર નીકળ્યો. તે જોયું કે ત્યાં કેટલાક ગરીબ અને ભૂખ્યા લોકો બેઠા હતા, કેટલાક વૃદ્ધો, માતાઓ અને નાના બાળકો, જેમની આંખોમાં આશા અને ભૂખની વેદના હતી. અજય તેમની પાસે ગયો અને શ્રદ્ધાપૂર્વક એક વૃદ્ધ સાધુને ભોજન આપ્યું. બાબા, મહાદેવની કૃપાથી આજે હું તમને આ ભોજન આપી શકું છું. કૃપા કરીને સ્વીકારો. વૃદ્ધ સાધુએ તેને આશીર્વાદ આપ્યા, બેટા, શિવજી તને સુખ અને સમૃદ્ધિ આપે. જે ભક્ત ભૂખ્યા લોકોને ભોજન આપે છે તે મહાદેવના હૃદયમાં સ્થાન પામે છે. થોડા દૂર એક નાની બાળકી ઊભી હતી, જેની આંખોમાં ભૂખની અસર સ્પષ્ટ દેખાતી હતી. તે અજય તરફ આશાભરી નજરે જોઈ રહી હતી. અજય તેના નજીક ગયો, એક મીઠાઈ અને ખીચડીથી ભરેલી થાળી તેના હાથમાં આપી અને પ્રેમથી કહ્યું, બેટા, આ શિવજીનો પ્રસાદ છે.
હંમેશા ખુશ રહેજે. બાળકીના ચહેરા પર એક નિર્દોષ ખુશી આવી અને તે તરત જ ભોજન ખાવા લાગી. તે દૃશ્ય જોઈને અજયના હૃદયમાં એક અનોખી શાંતિ છવાઈ. સાધુએ અજયની આ સેવા જોઈ અને હળવી સ્મિત સાથે કહ્યું, અજય, આજે તું સાચા અર્થમાં શિવભક્ત બની ગયો. શિવજી માત્ર મંદિરમાં નથી, પરંતુ દરેક ભૂખ્યા જીવાત્મા શિવનું સ્વરૂપ છે. ભક્તિ ત્યારે પૂર્ણ થાય જ્યારે તું બીજી વ્યક્તિ માટે સહાનુભૂતિ રાખી શકે. જે ભક્ત શિવજીના નામે ગરીબોને ભોજન આપે, તે જીવનભર મહાદેવની કૃપા મેળવે છે. આજે અજયે સમજી લીધું કે શિવભક્તિ માત્ર મંત્ર જપ અને ઉપવાસ સુધી મર્યાદિત નથી, પરંતુ તે અન્યોને મદદ કરવા અને માનવતા સેવા કરવા વિશે પણ છે. ભોજન દાન એક પવિત્ર કાર્ય છે, જેનાથી શિવજી પ્રસન્ન થાય છે અને ભક્તને ધન, સુખ અને શાંતિનો આશીર્વાદ આપે છે. અજયે શિવજીની પ્રતિમાની સામે હાથ જોડ્યા અને પ્રાર્થના કરી, હે મહાદેવ, આજે તમે મને સાચા ભક્તિનો માર્ગ શીખવ્યો. આજથી હું હંમેશા જરૂરિયાતમંદોની સેવા કરીશ. મિત્રો, આ હતું ત્રીજું કાર્ય અને હજી સુધી તમે વિડીયોને લાઈક કર્યો નથી તો વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. હવે આપણે જાણીશું ચોથું કાર્ય વિશે. શિવલિંગ પર અભિષેક, મંત્ર જપ અને ગરીબોને ભોજન દાન કર્યા પછી અજયના અંતરાત્મામાં ભક્તિની ઉર્જા પ્રબળ બની હતી. પરંતુ તેનો અંતિમ તપસ્યાનો એક ભાગ હજુ બાકી હતો, શિવ મંદિરમાં દીવો પ્રગટાવવાનો. એ સાંજની ઘડી હતી. મંદિરના ગર્ભગૃહમાં શિવતાંડવ સ્તોત્રની ગુંજતી ધ્વનિ પ્રસરતી હતી. અજય મંદિરમાં જઈને એક ઘીનો દીવો લઈને શિવલિંગ સમક્ષ ઊભો રહ્યો. તે જાણતો હતો કે દીવો પ્રગટાવવો માત્ર એક પરંપરા નહીં, પણ તે જીવનમાંથી અંધકાર દૂર કરવાની સંજના છે. શિવપુરાણમાં ઉલ્લેખ છે કે જે ભક્ત શ્રદ્ધાપૂર્વક શિવલિંગ સમક્ષ દીવો પ્રગટાવે છે, તેનું જીવન જ્ઞાન, ભક્તિ અને સમૃદ્ધિથી ભરાય છે. અજયે દીવો હાથમાં પકડીને એક ક્ષણ માટે શાંત થઈને મહાદેવની સામે પ્રાર્થના કરી, હે ભોળાનાથ, જેમ તમે આ દીપકના પ્રકાશને પ્રગટાવી રહ્યા છો, તેમ મારા જીવનમાંથી દુઃખ અને અજ્ઞાનનો અંધકાર દૂર કરો. એ પછી તેણે ધીમે ધીમે દીવો પ્રગટાવ્યો. ઘીથી ભરેલા દીપકની જ્યોત ધીમે ધીમે ઊંચી ઉઠવા લાગી. દીવાના પીળા શિખાઓ શિવલિંગની શીતલતા પર પડતા મંદિરનું વાતાવરણ વધુ પવિત્ર અને દિવ્ય બની ગયું. તે ક્ષણે અજયને લાગ્યું કે માત્ર એ જ નહીં, પણ તેનું આખું જીવન શિવજીની કૃપાથી પ્રકાશિત થઈ રહ્યું છે. સાધુએ આ દૃશ્ય જોઈ હળવી સ્મિત સાથે કહ્યું, દીવો માત્ર પ્રકાશ માટે નહીં, પણ તે નકારાત્મકતા અને અંધકારને જીવનમાંથી દૂર કરવાની સંજના છે.
જે ભક્ત મહાદેવના મંદિરમાં દીવો પ્રગટાવે છે, તેને અજ્ઞાન, ગરીબી અને દુઃખમાંથી મુક્તિ મળે છે. મહાદેવ તારા જીવનમાં પણ પ્રકાશ લાવશે, જેમ કે આ દીવો આ મંદિરમાં પ્રકાશ ફેલાવી રહ્યો છે. આ શબ્દો સાંભળીને અજયના હૃદયમાં ભક્તિની એક નવી જ્યોતિ પ્રગટાઈ. અજયે શિવલિંગની સામે નતમસ્તક થઈને આ દિવ્ય ક્ષણ માટે મહાદેવનો આભાર માન્યો. આજે દીવો પ્રગટાવીને અજયે પોતાની ભક્તિનું સાચું સ્વરૂપ સમજી લીધું. દીવો માત્ર મંદિરમાં જ નહીં, પણ પોતાના જીવનમાં પણ પ્રેમ, ભક્તિ અને જ્ઞાનનો પ્રકાશ પ્રગટાવવો જોઈએ. તે ક્ષણે તેણે મહેસૂસ કર્યું કે શિવજીની કૃપાથી તેનું જીવન એક નવા પ્રકાશમય માર્ગ પર પ્રસ્થાન કરી રહ્યું છે. મિત્રો, શિવલિંગ પર ગંગાજળ, દૂધ અને મધનો અભિષેક, મંત્ર જપ, ભોજન દાન અને દીવો પ્રગટાવ્યા પછી અજયે અંતિમ પવિત્ર પાંચમું કાર્ય કરવાનું નક્કી કર્યું: શિવલિંગ પર બિલ્વપત્ર અને ધતુરો અર્પણ કરવું. શાસ્ત્રોમાં જણાવાયું છે કે બિલ્વપત્ર અને ધતુરો શિવજીના સૌથી પ્રિય દ્રવ્ય છે અને જે ભક્ત શ્રદ્ધાપૂર્વક મહાદેવને બિલ્વપત્ર અને ધતુરો ચઢાવે, તે જીવનભર મહાદેવની કૃપા પ્રાપ્ત કરે છે. અજય મંદિરમાં શિવલિંગ સમક્ષ પહોંચ્યો. હાથમાં તાજા બિલ્વપત્ર અને ધતુરો લઈને શ્રદ્ધાભાવે શિવજીની આરાધના કરવા લાગ્યો. હે ભોળાનાથ, હું તમારું મનથી પૂજન કરું છું, કૃપા કરીને મારી આ અર્પણ સ્વીકારો. એમ કહી તેણે શ્રદ્ધાભાવે બિલ્વપત્ર શિવલિંગ પર ચઢાવ્યું. પૌરાણિક કથાઓ અનુસાર બિલ્વપત્ર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સ્વરૂપ છે. તેને શિવલિંગ પર ચઢાવવાથી પાપોનો નાશ થાય છે અને ભક્તને શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. શિવપુરાણમાં ઉલ્લેખ છે કે જે ભક્ત શ્રદ્ધાથી બિલ્વપત્ર ચઢાવે, તે અનેક જન્મોના પાપોથી મુક્ત થાય છે અને ભગવાન શિવ તેની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. પછી અજયે એક તાજું ધતુરો શિવલિંગ પર અર્પણ કર્યું. ધતુરો એક ઝેરી વનસ્પતિ છે, પણ તે શિવજી માટે પવિત્ર માનવામાં આવે છે. આ પૌરાણિક કથાના પ્રભાવથી છે, જ્યારે સમુદ્ર મંથનથી હલાહલ વિષ નીકળ્યું, ત્યારે શિવજીએ તેને પી લીધું અને સમગ્ર જગતને એના પ્રભાવથી બચાવ્યું. તેથી શિવજીને ધતુરો અર્પણ કરવાથી ભક્તના જીવનમાં આવનારા બધા વિઘ્નો અને દુઃખ દૂર થાય છે. અજયે હળવી આંખે શિવલિંગને જોયું અને પ્રાર્થના કરી, હે મહાદેવ, જેમ તમે હલાહલ પચાવી સમગ્ર બ્રહ્માંડનું રક્ષણ કર્યું, તેમ મારા જીવનમાં જો કોઈ દુઃખ કે કષ્ટ હોય, તો તેને તમે સ્વીકારી લો અને મને ભક્તિ, શાંતિ અને સાદગીનો માર્ગ દર્શાવો. શિવલિંગ પર બિલ્વપત્ર અને ધતુરો ચઢાવ્યા પછી અજયના મનમાં એક અનોખી શાંતિ ઉતરી. આજે તેને સમજી પડ્યું કે શિવભક્તિ માત્ર વિધિ વિધાન નહીં, પણ અંતર્મનથી સમર્પિત થવાનો માર્ગ છે. આ પવિત્ર પળમાં અજયને અનુભૂતિ થઈ કે મહાદેવની કૃપાથી તેનું સમગ્ર જીવન બદલાઈ રહ્યું છે.
શિવજીને બિલ્વપત્ર અને ધતુરો અર્પણ કરવું એ માત્ર એક પરંપરા નહીં, પણ તે નકારાત્મકતા સમર્પણ કરી દિવ્ય પવિત્રતાને અપનાવવાનો એક માર્ગ છે. આ ક્ષણે અજયનું હૃદય શિવભક્તિની શ્રદ્ધાથી ભીંજાઈ ગયું અને તે મહેસૂસ કરી શક્યો કે મહાદેવની કૃપા હંમેશા તેની સાથે છે. મિત્રો, બિલ્વપત્ર અને ધતુરો અર્પણ કર્યા પછી અજય શિવલિંગ સમક્ષ નતમસ્તક થઈને પ્રાર્થના કરવા લાગ્યો. તેની આંખોમાં ભક્તિ અને કૃતજ્ઞતા છલકતી હતી. મહાદેવની આરાધનાથી તેણે એક નવા પ્રકાશનો અનુભવ કર્યો. જ્યાં અગાઉ તેના મનમાં ભય અને સંશય હતો, ત્યાં હવે શાંતિ અને આત્મવિશ્વાસનો પ્રકાશ ફેલાઈ ગયો હતો. મંદિરની અંદર ભક્તો ભજન કીર્તન ગાઈ રહ્યા હતા. ઓમ નમઃ શિવાય ના ગુંજતા મંત્રોએ સમગ્ર વાતાવરણને દિવ્ય બનાવી દીધું હતું. એક ક્ષણે અજયને અનુભવ થયો કે મહાદેવની કૃપાથી જીવનમાં કોઈ પણ પરિવર્તન શક્ય છે. શિવભક્તિ માત્ર એક પરંપરા નથી, પરંતુ તે આત્માનું શુદ્ધિકરણ અને જીવનમાં દિવ્ય શક્તિ પ્રગટાવવાનો માર્ગ છે. જેમ જેમ અજય શિવલિંગની પરિક્રમા કરતો ગયો, તેમ તેમ તેની અંદર નવી ઉર્જાનો ઉદ્ભવ થવા લાગ્યો. તે સ્પષ્ટ રીતે અનુભવી રહ્યો હતો કે શિવજીની કૃપાથી તેનું જીવન સંપૂર્ણપણે બદલાઈ રહ્યું છે. જ્યાં પહેલા ગરીબી, નિરાશા અને સંકટો હતા, હવે ત્યાં ભક્તિ, આત્મવિશ્વાસ અને શાંતિ આવી ગઈ હતી. આજથી તેનો નવો સફર શરૂ થયો, એક એવા માર્ગ પર જ્યાં મહાદેવનો આશીર્વાદ હંમેશા તેના સાથે રહેશે. જ્યારે તે શિવમંદિરથી બહાર નીકળતો હતો, ત્યારે એક વૃદ્ધ સાધુએ તેને પ્રેમપૂર્વક આશીર્વાદ આપતા કહ્યું, બેટા, મહાદેવ ભક્તોના મનની ઈચ્છાઓ જલ્દી પૂરી કરે છે, પણ સાથે સાથે તેમને આત્મબળ અને ધૈર્ય પણ આપે છે. આજે તું અહીં જે શીખ્યો છે તેને તારા જીવનમાં ઉતારજે. ભક્તિ માત્ર મંદિર સુધી મર્યાદિત નથી, તે તારા હૃદયમાં હોવી જોઈએ. સાધુના આ શબ્દો સાંભળીને અજયે નક્કી કર્યું કે હવે તે માત્ર પોતાના માટે નહીં, પણ અન્ય લોકોને પણ મદદ કરીને મહાદેવના માર્ગ પર ચાલશે. હવે તે શિવભક્તિને માત્ર એક પરંપરા તરીકે નહીં, પણ જીવન જીવવાની સાચી રીત તરીકે અપનાવશે. મહાદેવના આશીર્વાદથી અજયનું જીવન હવે સંકટમુક્ત અને શાંતિથી ભરેલું બન્યું હતું. તેથી મહાશિવરાત્રિ પર ભક્તિપૂર્વક આ પાંચ પવિત્ર કાર્યો કરવાથી શિવજીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી રહે છે. મિત્રો, માહિતી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.